આજે તો નાસ્તો બનાવી રહ્યા છે ચંદ્રકાંત. તો આજે તો ચંદ્રકાંતના હાથનો નાસ્તો ખાઈશું. શું બનાવો છો? બ્રેડ? અરે વાહ! ચલો, નાસ્તો તો આપણો બની રહ્યો છે, તો હું જોઈ આવું મારા છોડ. મસ્ત. અરે, આ શું થયું? આ જો, ડ્રેગન ફ્રૂટના બધા નાના નાના છોડ બધા બિલાડીએ ખરાબ કર્યા છે. બિલાડી રોજ આવે છે અહીંયા, અમારા બધા છોડ ઉખેડી કાઢ્યા. અરે રે, એટલા બધા હતા ને મસ્ત. આનું કંઈક કરવું પડશે હવે બિલાડીથી બચવા માટે. ચાલો, ત્યારે ચા પણ આપણી બની ગઈ છે અને હજી તો અડધા સૂવે છે, અડધા જાગે છે, અડધા નાસ્તો કરે છે. રૂહી મેડમ ફોન જોઈ છે. ફોન નહીં જોવાનું, આંખો ખરાબ થઈ જાય, બહુ નહીં જોવાનું. પહેલી
હા, ઓય જોડો.
તો ગાઈસ, ખા ખાઈ પીને અમે નીકળી આવ્યા હતા અને હજી તો સુરતમાં જ છે. ભાભીની આજે એક્ઝામ હતી બેંકની, એટલે એ લોકો સુરત આવેલા હતા, તો હમણાં ગયા છે. હમણાં વાગ્યા છે સાડા ત્રણ અને એમનો છૂટાનો ટાઈમ પાંચ વાગ્યાનો છે, તો ત્યાં સુધી અમે વેઇટ કરીશું. પછી ભાભી આવી જાય એટલે પાછા જતા રહીશું, નીકળી જઈશું ઘરે જવા માટે. ભાભી આવશે ને એટલે પછી કહેશે આ છૂટી ગયું, તે છૂટી ગયું, ટાઈમ ઓછો હતો એટલે રહી ગયું.
ઉતરતા
અરે, આ તો આવડતું હતું, આ તો અભી રહી ગયું.
કઈ નહીં, આવવા દે ને, મેં કહી દઉં. એ નહીં થતું કદાચ. પેલું આપણે શું કહેવાય, હા, યુએસબી.
મસ્ત પોપટ થઈ ગયો છે. ભાભી આવી ગયા પણ કઈ બોલ્યા જ નહીં. જો વિચારેલું રૂહી સુઈ ગઈ છે એટલે ભાભી કે એટલે મેં ચૂપચાપ આવીને બેસી ગઈ કે. તો ફાઇનલી ભાભી આવી ગયા છે અને અમે પણ ધીરે ધીરે નીકળ્યા છે. વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે.
કે મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત.
તો અમે ગામમાં, મતલબ ગામના બહાર આવી ગયા છે. ભાઈ લોકો બસમાં આવ્યા હતા ને, તો બાઇક મૂકી ગયા હતા અહીંયા અને અહીંયાથી બસમાં બેસી આવ્યા હતા, પણ હવે બાઇક લેવી પડશે. તો હવે ભાઈ બાઇક લઈને આવે છે અહીંયાથી.
જો, મામાને બી નથી દેખાતું જો.
તો ભાઈ તો બાઇક લઈને ચાલ્યો અને આ બાજુ રૂહી મેડમે રડવાનું ચાલુ કર્યું છે કે મામા મામા, મામા જોડે જવું છે, મામા જોઈએ. ચલ જા આ બાજુ. એ તો રડવા લાગી ગઈ મામા મામા કરીને.
બોલાય ગયું કે આંખમાં?
નહીં, જરા જરા છાંટા છે, પણ જોરમાં આવ્યો ને એટલે જરા.
રૂહી મેડમ તો ચાયલા મામા જોડે બાઇક પર. એમ તો હવે ખાસું નજીક આવી ગયા છે ઘરની અને આ ઘરે પહોંચી ગયા છે.
ગાડું તો નાઈ નહીં.
નાઈ બી નહીં, એ તો એ એવું જ થઈ જાય. એ છે ને એ થોડી વાર મરી ગયું હોય ને એવું કરે, એટલે આપણે પકડીએ નહીં એમ. કઈ નહીં, કઈ નહીં કરે દીકરું એ તો.
પથ્થર જેવું રે.
તો રાતરાણીના ફૂલની સ્મેલ આવે.
થોડાક આવેલા છે.
હા, એટલે
ના ના, નો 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 નો.
અમારે હજી પેલું લઈ.
તો ગાઈઝ, ઘરે આવી ગયા છે અને બધાએ થોડો થોડો નાસ્તો પણ રસ્તે કરી લીધો હતો, એટલે કોઈને હજી ભૂખ લાગી નથી. મેં ભાણું બનાવું છું, મને તો ભૂખ લાગી છે એટલે હું તો ખાઈ લેવાની. આજે જમવામાં છે પનીરનું શાક, મગની દાળ, કચુંબર અને સાથે છે ચોખાનો રોટલો. બસ રાધે. થઈ ગયું મેકઅપ?
કરું છું મેકઅપ.
તારા વાળ બી ઓળી નાખ ને.
આ જોઈ દીધી કમલા આદમી.
હા, કાચમાં જોઈને સરખા ઓળી કાઢ.
રોલી નાખું. હવે મેં મેકઅપ કરું.
પાવડર ક્યાં છે?
હવે નથી બાપ.
આમાં તો જ્યુસ છે.
હા, એ તો નાખવાનું, આમાં નાખવાનું.
મસાલો.
મસાલો નાખવાનો.
રૂહી મેકઅપ કરતી છે, કરવું હોય તો આવો મામી.
ઓકે.
હા.
પછી મામીને કહી એમ.
વાહ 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 વાહ, રૂહીને તો બહુ સરસ આવડે છે મેકઅપ કરતા. રૂહી, બાને બી કરી આપી,
ના,
બાને બી કરી આપો.
એ તો બહાર એમ તો હવે પૂરું થઈ ગયું છે. તમારે જ કરવાનું, મામીને ને મમ્માને ને. બસ બસ, થઈ ગયું, થઈ ગયું બધું.
બની ગયું.
બની ગયું.
સાઈડની થઈ ગઈ છે ચા.
ચા મૂકી.
હમ
ચાય બની ગયું.
ચા બની.
ચા બનાવતી છે, ચા.
હવે હવે તો મૂકી દે, આ મેકઅપ વાળું મૂકી દે. ચા બની ગઈ ને?
સાણસી બી છે જો રૂહી પાસે તો.
હા,
સાણસી બી છે પકડવાની કે. હા.
ગરમ નહીં લાગે કે?
નથી લાગતું.
હમ
ચા હવે ચા રેડી દે કપમાં, કપમાં.
આ તારું દૂધ છે. મૂકું છું.
હમ.
એ કોનું?
ચાલો લેવો.
Thank you.
Welcome.
મારી ચા છે રૂહી.
એ મામીનું. હવે આ બીજું, આ મામા આવ્યા.
શું?
રૂહી, બહુ ગરમ છે.
ગરમ નથી.
હા, મેં ધીમે ધીમે રૂહી, રૂહી મેં ફૂ કરીને પી.
બહુ ગરમ છે.
હા,
લે, આમાં આપી દે બાને, મેં પી લીધી હો. બાને આપી દે.
નો ચાલે. બે બે ચાલે બનાવે.
આ લે, પી લીધી રૂહી.
તું ખાવાનું?
ચા પીવાઈ ગઈ, લઈ લો.
ખાઈ પછી મૂકી દે.
તું બી પી લે.
હા.
ગરમ થઈ ગયું. પીધી પીધી પીધા.
ભાઈ, પંખો ચાલુ કરે, પંખો.
હા,
ધીમે ધીમે આવે, પડી જાય.
અલામાં છે. લાવો.
હા, બહાર રહી ગયેલા હતા.
હા,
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 હવે હવે છે હવે છે.
પીધી દીધી ચા.
હમ. મેં બી પી લીધી.
ઓકે.
મસ્ત મસ્ત હતી, મસ્ત મસ્ત હતી.
હા હા, પીધી બધાનું.
ફિનિશ ફિનિશ, બધાનું ફિનિશ. હવે બધાનો ખાલી કપ લઈ આવ.
પીધી દીદી.
હા.
ઓકે.
ઓકે ગાઈસ, તો એડિટિંગ થઈ ગયું છે અને ખાસું લેટ થઈ ગયું છે આજે, તો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, બાય, કાલે મળીએ.